આપ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. આ બધા જ દર્શકોનો ફરી એકવાર અમારા YouTube channel Rajputana silk palace પર સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરશું આપણે ફરીથી જામનગરી બાંધણીની, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. કારણ કે લાસ્ટ ટાઈમ જે જ્યારે આ વિડીયો અપલોડ કર્યો હતો ત્યારે ઘણા દર્શકો રહી ગયા, ઘણા દર્શકોની રિક્વાયરમેન્ટ હતી, સાડી લેવા માંગતા હતા પણ અવેલેબલ નતો હતી. તો હવે ફરીથી આવી ગયો કલેક્શન. તો આપ જે પણ બહેનો રહી ગયા હતા તો આપ સ્ક્રીનશોટ લો અને અત્યારે ને અત્યારે બુક કરાવી લ્યો. કલર એમાં આપને ચાર કલર મળશે, રાણી, મેરૂન, ગ્રીન અને રેડ. આ કલર પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર છે. આ વિડીયોમાં આપને બે ડિઝાઇન બતાવવામાં આવશે, એક મશીન વર્કની, એક હેન્ડ વર્કની. પણ અત્યારે હેન્ડ વર્ક અને મશીન વર્ક બંનેના સેમ ફિલિંગ છે. તો હવે વધુ લાંબો ન કરીને આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપને કલર બતાડું હું ગ્રીન કલર. અને દર્શકોને નિવેદન છે કે જો પ્લીઝ આપ ચેનલ ઉપર નવા નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એની જે સેટિંગ રહી એને બેલ આઇકનને ઓલ ઉપર રાખો, જેથી આગળ આવવાવાળી અપડેટ આપને તરત મળી જાય. આ જોઈ લો, આપ સાડી જોઈ લો, બોર્ડર પાલો આવશે, આ પાલો આ રીતે આપ સાડી જોઈ શકો છો. આની પ્રાઇઝની પણ વાત કરશું. આની વર્કની ક્લેરિટી અને ફિનિશિંગ જોવો, આમ સેમ મશીન વર્ક જેવું, પણ હવે મશીન પણ બહુ ઇમ્પોર્ટેન્ટ થઈ ગયા છે, એટલે સેમ ફિલિંગ હેન્ડ વર્ક આવે જેવી આપને લાગશે. અને બીજો કે આ સાડી બ્લાઉઝવાળી આવશે. હવે હું આપને પૂરી સાડી પણ ખોલીને બતાવી દઉં. આ ગ્રીન કલર એકદમ ચોક ગ્રીન કલર, પરફેક્ટ ગ્રીન. અને આની લંબાઈ લેન્થની પણ આપણે વાત કરશું, એ પણ આપને બતાવશું. આ પૂરી સાડી બતાવશું. આ જોઈ શકો આપ, બોર્ડર પાલું આવશે, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. હવે આની લંબાઈ લેન્થની આપણે વાત કરીએ તો આપ એની લંબાઈ લેન્થ પણ જોઈ શકો છો. ફૂલ સાડી આવશે, એક મીટરનો બ્લાઉઝ આવશે. અને પ્રાઇઝની જે વાત કરું તો માત્ર બારસો રૂપિયા, one thousand two hundred all India shipping free. Perfect green colour, કોઈ ઉન્નીસ વીસનો અંતર નથી, ખૂબ જ સરસ કલર છે. અને આની પૂરી ફૂલ બોર્ડર આવશે અને વચમાં પણ આમાં બુટીનો વર્ક પણ આવશે અને ઓછામાં ઓછા ચાર ઇંચની બોર્ડર આવશે. અને પ્રાઇઝની જે વાત કરું તો માત્ર ને માત્ર બારસો રૂપિયામાં છે. તો દર્શક મિત્રો, આ એનો બ્લાઉઝ આવશે આ જોઈ લો એનો બ્લાઉઝ. તો આપને જે પણ કલર ગમતો હોય ને, તો પ્લીઝ સ્ક્રીનશોટ લો અને અમને કમેન્ટ પણ કરી શકો છો અને અમારા વોટ્સઅપ ઉપર પણ સ્ક્રીનશોટ મોકલી શકો છો. કમેન્ટ માટે શું કરવું છે? કમેન્ટ માટે આપ જે કલર ગમે એ કલરનો નામ લખો અને આગળ એના આપના મોબાઈલ નંબર, જેથી અમે આપનાથી સંપર્ક પણ કરી શકીએ છીએ. હવે એના પછીનો જે કલર આવશે એ આવશે ગ્રીન કલર, સોરી રાણી કલર, એકદમ ચેરી રાણી, જેમાં બ્લાઉઝ આવશે ગ્રીન કલરનો. આ જોઈ શકો આપ, એનો બ્લાઉઝ આવશે એમાં રાણી કલરમાં ગ્રીન કલરનો. ઉઠાવ તો એકદમ હેન્ડવર્ક જેવું છે, જેથી આપણે હેન્ડવર્કનો વર્ક કરીએ ને એ રીતનો જ ઉઠાવ છે. અને સાડી રિયલીમાં ખૂબ જ સરસ છે. આ જોઈ શકો, માત્ર બારસો રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી, અને એ પાછી નહીં ગમે તો પાછી રિટર્ન. જો આવડી બધી ગેરંટી કે નહીં ગમે તો પાછી રિટર્ન પણ આપી શકો છો. આ ડિઝાઇનમાં આપને ચાર કલર મળશે, ચારેય ખૂબ જ સરસ કલર છે. રાણી કલર આવશે, રેડ આવશે, મેરૂન અને ગ્રીન કલર. જે પણ કલર ગમતો હોય એનો કમેન્ટમાં નામ લખો અને બુક કરાવો. કમેન્ટ કમેન્ટમાં પોતાના નંબર પણ લખવાના, જેથી અમે આપથી પણ કોન્ટેક્ટ કરી શકીએ. કારણ કે ગયા ગયા ટાઈમ પર પહેલાં ઘણા કસ્ટમર રહી ગયા હતા, એટલે આ વખતે ઘણી વેરાયટી છે, ઘણા પીસ છે. આપને વીસ પીસ જોઈએ તો પણ મળી જશે. આ જોઈ શકો આપ, ખૂબ જ સરસ વસ્તુ છે. અને એના પછીનો કલર આવશે રેડ કલર. કલર બધા જ એના પરફેક્ટ છે, કોઈ કલર ખરાબ કલર નહીં કહી શકીએ, બધા જ યુનિક પરફેક્ટ કલર. અને બીજો કે આના પરફેક્ટ કલર આવવાનું કારણ શું હોય કે આની અંદર ઠાકુરજી મિક્સ કાપડ કરેલો હોય, જેથી એના પરફેક્ટ કલર બને અને એકદમ પાકા કલર. પાલુ બોર્ડર આવશે, આપ જોઈ શકો પાલુ, આ એની પાલુ બોર્ડર અને ફોર સાઈડ બૂટ બોર્ડર આવશે અને વચમાં આ રીતે બુટી પણ આપેલી છે. તો આ એનો અત્યારે જે જોવો છો આ એકદમ રેડ કલર છે. આ પૂરી સાડી પણ જોઈ શકો, એકદમ પરફેક્ટ કલર આવશે અને નહીં ગમે તો આપ અમને રિટર્ન પણ આપી શકો છો. આ સાડી જોઈ લો આપ, ખૂબ જ યુનિક અને સરસ સાડી છે અને માત્ર ને માત્ર બારસો રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી, સાથે ગેરંટી પણ અવેલેબલ છે. એના સિવાય આપ YouTube ઉપર અમને વિડીયો કોલ કરીને પણ, અમારા વોટ્સઅપ નંબર ઉપર વિડીયો કોલ કરીને પણ ખરીદી કરી શકો છો. અને બીજો દર્શક મિત્રો, આપને એ પણ બતાવી દઉં કે આપ સાડી સિવાય નાના બાળકો માટે પણ આપ ખરીદી કરી શકો છો. તો આપના મનમાં આવતો હશે કે એ ખરીદી ક્યાંથી કરવાની હોય, તો હું આપને બતાવી દઉં કે જ્યારે આપ અમારો ચેનલ જોતા હોય, વિડીયો જોતા હોય, ત્યારે એમાં એક નાનો બોક્સ દેખાતો હોય જેના ઉપર લખેલો આવશે વિજ્ઞાપન, અથવા ત્યાં કોઈ પણ વસ્તુ દેખાતી હોય. તો જ્યારે આપ એને ક્લિક કરશો તો આપ સીધી એ સાઈડ ઉપર જતો જશો કે જ્યાં એ બધી વસ્તુ આપને જોવા મળી જાય. હવે ત્યાંથી આપને મનપસંદ આવે ત્યાં સાઈઝ નાખવાની, કઈ સાઈઝની જોઈએ અને કેટલા વર્ષની ઉંમર છે એના માટે સાઈઝ બધા ઓપ્શન આપેલા છે. આપ સાઈઝ નાખશો, સિલેક્ટ કરશો એટલે તરત આપને સિલેક્ટ થઈ જશે અને આપ એમાં કેશ ઓન ડિલિવરી એટલે કે વસ્તુ આવે ત્યારે પૈસા પણ આપી શકો અને પહેલાં પણ પેમેન્ટ કરી શકો છો. અને માત્ર એમાં બસોથી ત્રણસો રૂપિયામાં ખૂબ જ સરસ બ્રાન્ડેડ કંપનીની વસ્તુઓ મળશે. તો આપ ત્યાંથી પણ નાના બાળકો માટે પણ ખરીદી કરી શકો છો. કદાચ એ જ સાડી વસ્તુ આપ માર્કેટમાં લેવા જાઓ તો આપને સાતસો આઠસો હજારથી નીચે નહીં મળે, પણ આપ જો અમારા YouTube ની સાઇટ ઉપરથી કરશો તો માત્ર બસોથી ત્રણસો ચારસો રૂપિયામાં આપને એ વસ્તુઓ મળી જશે. આ આપ સાડીનો કલર જોઈ લો, આ કલર છે મેરૂન કલર, ખૂબ સાવ સરસ યુનિક મેરૂન, અને પ્રાઇસ માત્ર બારસો રૂપિયામાં. એ પણ ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે, ગમે ત્યાં મંગાવવા, કોઈ પણ જગ્યાએ, કોઈ ચાર્જિંગ નહીં. અને બ્લાઉઝવાળી સાડી આવશે. આ જોઈ શકો આપ, એકદમ કલર જ બહુ સરસ છે. અને આ એમાં ગ્રીન કલરનો બ્લાઉઝ આવશે, આ જોઈ શકો આપ. હવે એના પછી આપને બતાડશું હેન્ડવર્કની, એટલે કે સિક્વેન્સ વર્ક, જે આપ પહેલાના વિડીયોમાં પણ જોઈ હશે અને અત્યારે પણ પાછો રિપીટ બતા બતાવી દઉં, જેથી આપ બુક કરાવી શકો. કારણ કે આ ડિઝાઇન આ ડિઝાઇન જે હમણાં પહેલા જોઈ હતી એ તો સાવ નવી ડિઝાઇન છે, ત્યારે હતી નહીં, હવે નવી ડિઝાઇન આવી. પણ અત્યારે આ જે ડિઝાઇન નહીં, આ પહેલા પણ આવી ગઈ છે, એમાં ઘણો કસ્ટમર બાકી રહી ગયા હતા, તો એ બધા જ કસ્ટમર આજે ખરીદી કરી શકે છે, બુક કરાવી શકે. ઘણા બધા પીસ અવેલેબલ છે. એ એકદમ રોયલ જામલી, સુપર કલર છે, રોયલ જામલી. પ્રાઇસ માત્ર એક હજાર પચાસ રૂપિયા, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. પસંદ નહીં આવે તો પાછી રિટર્ન. આ સાડીમાં ઘણા કસ્ટમર ચૂકી ગયા હતા, બધા ફોન આવતા હતા, પણ આજે બધાને મળી જશે. તો જેને બુક કરાવી હોય કમેન્ટમાં પણ લખી શકો કયો કલર રાખવાનો અને પોતાના નંબર પણ નાખજો, જેથી અમે પણ આપથી કોન્ટેક્ટ કરી શકીએ છીએ.
એકદમ રોયલ જામલી અને પ્યોર હેન્ડવર્ક, કોઈ જ પ્રોબ્લેમ નહીં. અને આ સાડીમાં બ્લાઉઝ આવશે નહીં, પણ આની પ્રાઇસ પણ એક હજાર પચાસ રહેશે. લંબાઈ લેન્થ ફૂલ આવશે અને સાથે સાથ ગેરંટી પણ આવશે. આ જોઈ શકો, રોયલ જામલી કહી શકો છો આપ. એના પછીનો આવશે રાણી કલર. કલર બધા જ સરસ છે. આપ કોઈ પણ કલર મંગાવો અને નહીં ગમે તો રિટર્ન કરો આપ પાછી. રિટર્ન પોલિસી માત્ર માત્ર કસ્ટમરને અમારા સુધી જોડવાનો છે કે જેથી કસ્ટમરને વિશ્વાસ રહે કે વસ્તુ કદાચ એકવાર નહીં પણ ગમશે તો આપણે પાછી રિટર્ન પણ મોકલી શકીએ. એટલે રિટર્ન પોલિસી છે અને હજાર ટકા આપને વિશ્વાસપૂર્વક કહી શકું કે વસ્તુ આપને ગમી જ જશે. આ એનો રાણી કલર છે. ફૂલ લંબાઈ લેન્થ અને પન્ના આવશે. તો દર્શકોને જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો અને કમેન્ટમાં પણ અમને બતાવી શકો છો. આ જોઈ શકો આપ, રાણી કલર ખૂબ જ યુનિક કલર છે. અને આપ અમારા YouTube માં વિડીયો ઉપરથી પણ વેબસાઇટને ઓપન કરી ક્લિક કરશો તો એ બધી સાઇટ ખુલી જશે. તો આપ ત્યાં નાના બાળકો માટે પણ ખરીદી કરી શકો. ખૂબ જ સરસ હોય, એકદમ યુનિક હોય એમાંય પણ, એટલે આપ ત્યાંથી પણ શોપિંગ કરી શકો છો. તો પ્લીઝ અમારા વિજ્ઞાપનને ક્લિક કરવાનું ના ભૂલતા. અને એના પછીનો આમાં કલર આવશે ગ્રીન કલર. ગ્રીન કલર પણ બહુ જ સારો, એકદમ પરફેક્ટ પરફેક્ટ ગ્રીન કલર આવશે. કલર બધાય સરસ છે. આપને જે કલર મંગે ગમે આપ એનો ફોટો લો અને મોકલી દો અમારા WhatsApp number double nine seven four double three double one four ઉપર ફોર ફાઇવ ઉપર, જેથી આપની સાડી બુક કરાવી શકો છો. એકદમ પરફેક્ટ ગ્રીન કલર, એકદમ unique, guaranteed rough and tough sari, કોઈ કલર નહીં જાય, પાકા કલર. આ જોઈ લો આપ, એકદમ ડિસેન્ટ આવશે. તો આપને જે પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લો અને મોકલી દો. અને દર્શકોને એક પણ નિવેદન છે કે પ્લીઝ વિડીયોને પૂરો જોવાનો ના ભૂલો, કે જ્યાં સુધી આપ વિડીયો પૂરો નહીં જોશો ત્યાં સુધી આપ વસ્તુનો સારી રીતે અંદાજ નહીં લગાવી શકો. એટલે પ્લીઝ આપની રિક્વેસ્ટ છે કે વિડીયોને છેલ્લે સુધી, લાસ્ટ સુધી જોવો, અને સાથે સાથ એ પણ બતાવી દઉં કે આગળ આપને કઈ વસ્તુ ઉપર વિડીયો જોવાનો છે, આપ એના ઉપર પણ કમેન્ટ કરીને અમને બતાવી શકો છો. વિડીયોને શેર કરજો અને લાઈક પણ, જો આપને સારું લાગે તો લાઈક પણ જરૂર કરજો આપ. આ એનો કલર છે રેડ કલર. આમાં મેરૂન કલર આપને મળશે નહીં. જાંબલી, ગ્રીન, રાણી અને રેડ કલર, આ ચાર કલર અવેલેબલ છે. આપ કોઈ પણ કલરમાં ચારથી પાંચ પાંચ પીસ પર બુક કરાવી શકો છો. બધા જ પીસ હાજર છે, અવેલેબલ છે, તો આપને મળી જશે. આ જોઈ શકો આપ, યુનિક, એકદમ યુનિક વસ્તુ છે. આ જોવો આપ. અને એના સિવાય આપ ઓર્ડરથી અમારે Darbari panetar પણ બનાવી શકો છો, ઓલરેડી હાજરમાં પણ મળી જાય. અને એના સિવાય મનપસંદની કોઈ પણ ડિઝાઇન પણ આપ ડેવલપમેન્ટ કરાવી શકો છો, વેરીફાઈ પણ કરાવી શકો છો. તો આ બધા જ દર્શકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય શ્રી રામ.